यात्री कृपया ध्यान दें, गाड़ी क्रमांक एक नौ एक छः आठ साबरमती एक्सप्रेस प्लेटफॉर्म क्रमांक एक पर आ चुकी है।
સાલ બે હજાર બે, વિશ્વ હિન્દુ પરિષદે રામ જન્મભૂમિ અયોધ્યામાં પૂર્ણાહુતિ મહાયજ્ઞનું આયોજન કર્યું હતું. એ માટે વિશ્વ હિન્દુ પરિષદે દેશભરના ખૂણે ખૂણેથી રામ ભક્તો અને કરસેવકોને આમંત્રિત કર્યા હતા. ગુજરાતમાંથી પણ હજારોની સંખ્યામાં રામ ભક્તો અને કરસેવકો બાવીસ ફેબ્રુઆરીએ અયોધ્યા પહોંચ્યા હતા અને પૂર્ણાહુતિ મહાયજ્ઞમાં સામેલ થયા હતા. પચીસ ફેબ્રુઆરીએ પૂર્ણાહુતિ મહાયજ્ઞ પૂરો થતાં દેશભરમાંથી આવેલા રામભક્તો અને કરસેવકો પોતાના ઘરે પાછા જવા નીકળે છે. ગુજરાતના પણ રામભક્તો અને કરસેવકો અયોધ્યા રેલવે સ્ટેશન પહોંચે છે. રેલવે સ્ટેશન ઉપર ભારે ભીડ હતી. રામભક્તો અને કરસેવકો ભક્તિના રસમાં ડૂબેલા હતા. રેલવે સ્ટેશન જય શ્રીરામના નારાથી ગુંજી રહ્યું હતું. પોતાની સાથે થવાવાળી અનહોનીથી બિલકુલ બેખબર. લગભગ સત્તરસો કારસેવકના કાફલાને લઈને સાબરમતી એક્સપ્રેસ અમદાવાદ આવવા માટે રવાના થાય છે. પચીસ ફેબ્રુઆરીએ અયોધ્યાથી નીકળેલી સાબરમતી એક્સપ્રેસ ચાર કલાકના વિલંબ બાદ સત્યાવીસ ફેબ્રુઆરીની સવારે છ ને ત્રીસ કલાકે દાહોદ પહોંચે છે. દાહોદથી ઉપડીને ટ્રેન સવારે સાત કલાક અને તેતાલીસ મિનિટે ગોધરા રેલવે સ્ટેશન પહોંચે છે. ઠંડીની મોસમ હતી. ખુશનુમા હવા ચાલી રહી હતી. સવાર પડી ચૂકી હતી એટલે કેટલાક લોકો મોસમની મજા લેવા અને ચાની ચુસ્કી લેવા માટે રેલવે સ્ટેશન ઉપર ટ્રેનમાંથી નીચે ઉતરે છે. પણ એમાંથી કેટલાકને ક્યાં ખબર હતી કે તે એમના જીવનની છેલ્લી ચા પીવા જઈ રહ્યા છે. ટ્રેનનો સિગ્નલ ગ્રીન થવાની સાથે જ ટ્રેન ધીરે ધીરે પ્લેટફોર્મ છોડી રહી હતી. ત્યારે જ કોઈ ટ્રેનમાંથી ઇમરજન્સી ચેન ખેંચે છે એટલે ટ્રેનનો લોકો પાયલોટ ઇમરજન્સી બ્રેક મારે છે. એના જોરદાર અવાજ સાથે ટ્રેન પ્લેટફોર્મના આઉટર સિગ્નલ પોઈન્ટ પાસે જઈને ઊભી રહે છે. કહેવાય છે કે ટ્રેનની ચેન એકવાર નહીં પણ વારંવાર ખેંચવામાં આવી હતી. ટ્રેન જ્યાં ઊભી હતી તેની આજુબાજુના વિસ્તારમાં મુસ્લિમ વસ્તી પણ વધારે હતી. ટ્રેન હજુ ઊભી જ રહી હતી ને ત્યાં જ અચાનક બે હજાર જેટલા લોકોનું જાનવર બની ચૂકેલું ઝુંડ ટ્રેન ઉપર તૂટી પડ્યું અને જોરદાર પથ્થરમારો કરવાનું ચાલુ કરી દીધું. ખાસ કરીને બે ડબ્બાને જ વધારે ટાર્ગેટ કરવામાં આવ્યા, જેમાં સૌથી વધારે કરસેવકો હતા, એસ ફાઇવ અને એસ સિક્સ. ઉન્માદી ભીડને પથ્થરમારો કરીને પણ સંતોષ થયો નહોતો. તેમનો ઈરાદો સ્પષ્ટ હતો. એક એક પથ્થર મારવા કરતાં એક સાથે આખી ટ્રેનને સળગાવી આગના હવાલે કરી દેવાનું તેમને બરાબર લાગ્યું. અને પછી જે થયું એ સામાન્ય માણસ સપનામાં પણ વિચારી ન શકે. પાગલ બની ચૂકેલી ઉન્માદી ભીડે સાબરમતી એક્સપ્રેસ ટ્રેનના ચાર ડબ્બામાં આગ લગાવી દીધી.
ખબર નહીં પણ એ લોકોમાં એવી શું ઘૃણા હતી કે એવું શું ખુન્નસ હતું કે તે લોકો આવા જાનવર બની ગયા. તેમણે નિર્દોષ લોકોથી ભરેલી એક ટ્રેનને આગના હવાલે કરી દીધી. આગ એટલી ભીષણ હતી કે કેટલાય લોકોને ડબ્બામાંથી બહાર નીકળવાનો કે કાઢવાનો મોકો પણ ના મળ્યો. કેટલાય લોકો જીવતા સળગીને મરી ગયા. ભીડમાં એટલું ખુન્નસ હતું કે ફાયર બ્રિગેડને પણ આગ બુઝાવવા માટે આવવા દીધી ન હતી. એ ભયાનક આગમાં કુલ ઓગણસાઠ લોકો મૃત્યુ પામ્યા હતા, જેમાં બાવીસ પુરુષ, સત્યાવીસ મહિલા અને દસ બાળકો જીવતા સળગી ગયા હતા. તેમાં અડતાલીસ લોકો ઘાયલ પણ થયા હતા. આજે પણ ગોધરા રેલવે સ્ટેશન પાસે એ સાબરમતી એક્સપ્રેસના સળગી ચૂકેલા ડબ્બા એ ગોઝારી ઘટનાને યાદ અપાવે તેમ ઊભા છે. એ ડબ્બામાં રહેલા ઓગણસાઠ લોકોની ચીખ સવાલ પૂછી રહી છે કે અમને કેમ જીવતા સળગાવી દેવામાં આવ્યા. અહીંયા એક વાત તો નક્કી હતી કે જો મુસ્લિમ સમુદાયે હિન્દુ સમુદાય ઉપર આ હુમલો કર્યો છે તો સાંપ્રદાયિક ઘર્ષણ જરૂર થશે. ગુજરાતના તે વખતે મુખ્યમંત્રી રહેલા નરેન્દ્ર મોદીએ તાત્કાલિક એક ઉચ્ચ સ્તરીય બેઠક બોલાવી અને પોલીસ પ્રશાસનને વ્યવસ્થા જાળવી રાખવા જણાવ્યું હતું. પરંતુ જેનો ભય હતો તે જ થયું. આ ભયાનક હાદસા પછી ગોધરાથી કરસેવકોની સળગી ચૂકેલી લાશોને ખુલ્લા ટ્રકમાં અમદાવાદ લાવવામાં આવી અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યાલયમાં લઈ જવામાં આવી. વિશ્વ હિન્દુ પરિષદનું માનવું હતું કે આ અમારા કરસેવકો હતા જે પૂર્ણાહુતિ મહાયજ્ઞમાં આવ્યા હતા. આ લાશોને શહેરની વચ્ચેથી લઈ જવામાં આવી, જેનાથી જનાક્રોશ વધારે ભડકી ગયો. રોડ અને લાઠીઓથી સજ્જ કરસેવકોએ નારાબાજી શરૂ કરી દીધી. ખૂન કા બદલા ખૂન. જ્યાં જ્યાંથી ટ્રક પસાર થઈ રહી હતી એમ એમ લોકોની બદલાની ભાવના વધી રહી હતી. આગમાં ઘી હોમવાનું કામ મીડિયા કરી રહ્યું હતું, કેમ કે તેનું લાઈવ બ્રોડકાસ્ટિંગ થઈ રહ્યું હતું.
This factory was burnt down at least thirty minutes ago. The police officers we met at the barricade told us exactly what happened.
લોકોને ગોધરામાં થયેલ ટ્રેન અગ્નિકાંડની જાણકારી મળવાની શરૂ થઈ ચૂકી હતી. જેમ જેમ લોકોને ખબર મળી રહી હતી તેમ તેમ લોકોમાં આક્રોશ વધી રહ્યો હતો. આખું ગુજરાત ગમગીન બની ચૂક્યું હતું. માહોલ અશાંત થઈ રહ્યો હતો. રાતથી સવાર પડી ચૂકી હતી. તારીખ હતી અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર બે. ગુજરાત બંધનું એલાન થઈ ચૂક્યું હતું, જેની આગેવાની વિશ્વ હિન્દુ પરિષદ લઈ રહ્યું હતું. રાજ્યની ખુફિયા એજન્સીએ ગૃહ સચિવ, પોલીસ કમિશનર સહિત દરેક એસપીને રિપોર્ટ મોકલી આપ્યો હતો કે પરિસ્થિતિ ગંભીર થવાની છે. લાશોને લઈને કાફલો અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યો. સોલા હોસ્પિટલની બહાર વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને આરએસએસના કાર્યકર્તાઓની ભીડ પહેલેથી જ હાજર હતી. બસોમાં ભરી ભરીને બીજા લોકો અમદાવાદ સોલા સિવિલ હોસ્પિટલ પહોંચી રહ્યા હતા.
સોલા સિવિલ હોસ્પિટલની બહાર હાજર રહેલી પીસીઆર વાને શહેરના પોલીસ કંટ્રોલ રૂમમાં મેસેજ મોકલ્યો કે પરિસ્થિતિ કંટ્રોલ બહાર જઈ રહી છે. લગભગ ત્રણ હજાર લોકોની ભીડ સોલા હોસ્પિટલની બહાર જમા થઈ ચૂકી હતી. ભીડ બેકાબૂ થઈ ચૂકી હતી એટલે પોલીસ માટે તેને કંટ્રોલ કરવાનું અસંભવ હતું. અહીંથી ક્યારેય પણ હિંસા ભડકી શકે છે તે નક્કી થઈ ચૂક્યું હતું. દસ લાશોને લઈને અંતિમ યાત્રા રામોલ જનતાનગર થઈને હાટકેશ્વર સ્મશાન ઘાટ સુધી કાઢવામાં આવી. અંતિમ યાત્રામાં છ હજારથી વધારે લોકો સામેલ થયા હતા. અંતિમ યાત્રાને આખા અમદાવાદમાં ફેરવવામાં આવી હતી. ઉન્માદી ભીડ ગુલબર્ગ સોસાયટી, naroda patiya અને નરોડા ગામમાં બેકાબૂ થવા લાગી અને આ બેકાબૂ ભીડ હવે કાબૂમાં આવવાની ન હતી. ગુજરાતમાં રમખાણો શરૂ થઈ ચૂક્યા હતા. ગુસ્સો અને બદલાની ભાવના સાથે આક્રોશિત ભીડ ગુલમર્ગ સોસાયટી ઉપર તૂટી પડી. સોસાયટીના લોકો કંપી ગયા હતા. તેમને ખબર પડી ચૂકી હતી કે કંઈક અનહોની થવાની છે. સોસાયટીના લોકો પોલીસને ફોન ઉપર ફોન કરી રહ્યા હતા. આ સોસાયટીમાં કોંગ્રેસના ભૂતપૂર્વ સાંસદ એહસાન જાફરી પણ રહેતા હતા. તેમણે પણ ઉચ્ચ પોલીસ અધિકારીઓને ફોન કર્યા, પણ મદદ માટે કોઈ ના આવ્યું. સાંજે ચાર કલાકે એસઆરપીની ટુકડી જ્યારે ગુલમર્ગ સોસાયટી પહોંચી ત્યારે તે સ્મશાન બની ચૂકી હતી. ભૂતપૂર્વ સાંસદ એહસાન જાફરી સહિત કુલ ઓગણસિત્તેર લોકોને જીવતા સળગાવી દેવામાં આવ્યા હતા. આ જ દિવસે ગુજરાત રમખાણોની સૌથી મોટી ઘટના naroda patiyaમાં બની, જ્યાં મુસ્લિમ વસ્તી વધારે હતી. એક અફવા ફેલાઈ હતી કે ત્રણ હિન્દુ છોકરીઓને મુસ્લિમોએ કિડનેપ કરી લીધી છે. બસ આટલું કાફી હતું. પાંચ હજારના ઝુંડે દસ કલાક સુધી નરોડા પાટિયાને ગમરોળી નાખ્યું અને સત્તાણું લોકોને મોતને ઘાટ ઉતારી દીધા. લોકોને ઘરમાંથી કાઢી કાઢીને મારવામાં આવ્યા. આ ઘટના માટે બજરંગ દળના લીડર બાબુ બજરંગીને આજીવન કારાવાસની સજા કરવામાં આવી. આ ઘટનામાં એક બીજી વ્યક્તિનું નામ પણ સામેલ હતું, Maya Kodnani, જેને કોર્ટે સબૂતના અભાવે નિર્દોષ છોડી મૂક્યા. તારીખ એક માર્ચ બે હજાર બે, વડોદરા. વિશ્વ હિન્દુ પરિષદના ગુજરાત બંધની અસર જબરજસ્ત હતી. માહોલ એકદમ ગરમ અને ગંભીર હતો. અલગ અલગ શહેરોમાં નાની મોટી હિંસાની ઘટનાઓ બની રહી હતી. આવી જ એક ઘટના વડોદરામાં પણ બની. વડોદરાના હનુમાન ટેકરી વિસ્તારમાં આવેલી બેસ્ટ બેકરીને ઉન્માદી ભીડે ટાર્ગેટ બનાવી. રાત્રે આઠ વાગ્યાની આસપાસ મોટી સંખ્યામાં ભીડ ભેગી થઈ અને બેકરીને આગના હવાલે કરી દીધી. તેમાં કુલ ચૌદ લોકો માર્યા ગયા, જેમાંથી અગિયાર મુસ્લિમ અને ત્રણ હિન્દુ હતા.
ગાંધીનું ગુજરાત સળગી રહ્યું હતું. ગુજરાત અહિંસાની ભૂમિથી રમખાણ ભૂમિ બની ચૂક્યું હતું. રમખાણો આખા ગુજરાતમાં ફેલાઈ ચૂક્યા હતા. એક અઠવાડિયા સુધી ચાલેલા એ હિંસક રમખાણોમાં સાતસો નેવું મુસ્લિમ અને બસો ચોપન હિન્દુઓએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. આ રમખાણોએ શાંતિપ્રિય ગુજરાતને માથે એક કલંક લગાવી દીધું. દોસ્તો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની જાણકારી તમને તરત જ મળી રહે. ફરી મળીશું આપણે એક નવી દિલધડક સ્ટોરી સાથે. ત્યાં સુધી નમસ્કાર.